તો હેલો ગાઈઝ, આજે આપણે આવી ગયા છે જે નાના અંબાજીના નામથી ઓળખાય છે કે સતલાસણાથી અંબાજી હાઈવે છે, ત્યાં આંબાઘાટા ગામ આવેલું છે, એના નજીક મંદિર આવેલું છે. તો ચલો દર્શન કરાવીએ.
આવો અંબા, આવો જગદંબા, આવો અંબા, આવો જગદંબા, કુમકુમ પગલે.
તો દર્શન કરી લો ગાઈઝ, નાના અંબાજીના નામથી ગણાય છે આ. પૂનમના દિવસે પણ ઘણા બધા ભક્તો અહીંયા આવતા હોય છે અને આરતી સવાર અને સાંજ અહીંયા થાય છે. લોકેશન પણ જોવા ગાઈઝ, સારું એવું છે. બધા અમુક ટાઈમ ફોટા પડાવે છે. અહીંયા હોલ પણ છે, બેસવું હોય તો પણ નીચે બ્લોક નાખેલા છે અને બેઠકોની પણ સુવિધાઓ સારી એવી છે. તો તમે આવેલા હોય તો કમેન્ટ જરૂરથી કરજો અને ના આવ્યા હોય તો જરૂરથી મુલાકાત લેજો, સારું એવું મંદિર છે. તો અહીંયા અંબાજી માતાનો જૂનો એવો ઇતિહાસ છે અને મંદિર પણ જૂનું છે ઘણું. આ નાના અંબાજીના નામથી ખાસ કરીને ઓળખવામાં આવે છે. ના આવ્યા હોય તો જરૂરથી આવજો. જય માતાજી.